તો સૌરાષ્ટ્ર બાદ વાત કરીએ ઉત્તર ગુજરાતની, અહીં પણ ભારે વરસાદી માહોલ કેટલાક જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ મહેસાણાની, તો મહેસાણામાં પણ હાલ ભારે વરસાદી માહોલ છવાયેલો છે. ખાસ કરીને બપોર બાદ અહીં ભારે વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ. ખેડૂતોના પાકને હાલ જે પ્રકારે વરસાદી માહોલ છવાયેલો છે, નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો અસહ્ય ઉકળાટ બાદ વરસાદથી ઠંડક પણ પ્રસરેલી છે.
અસહ્ય ઉકળાટ બાદ મહેસાણામાં કહી શકાય કે સમી સાંજે વરસાદની શરૂઆત થઈ છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલમાં મહેસાણામાં જે છે તે ધીમી ધારે વરસાદની શરૂઆત થવા ગઈ છે. મુખ્ય વાત કરીએ તો દિવસ દરમિયાન અસહ્ય ગરમી બાદ જે છે તે એકાએક જે છે વાતાવરણમાં કહી શકાય કે પલટો આવ્યો હતો. ત્યારબાદ સાંજે કહી શકાય કે જે છે તે વરસાદ વરસતા ક્યાંક વાતાવરણમાં તો ઠંડક પ્રસરી હતી. લોકોને અસહ્ય ગરમીમાંથી જે છે તેમાંથી એક રાહત મળવા ગઈ હતી, પરંતુ જગતનો તાત કહી શકાય ખેડૂતને હાલમાં તો જે છે તેના પાકને નુકસાન જવાની ભીતિ જે છે તે સેવાઈ રહી છે. તેના ઊભા પાકને કપાસ સહિત જે છે તે જુવાર સહિતના પાકને હાલમાં નુકસાન જવાની ભીતિ ચોક્કસથી સેવાઈ રહી છે. વરસાદ જે છે તે આ વરસાદ જે વરસી રહ્યો છે અત્યારે ચોક્કસ ખેડૂત માટે એક નુકસાનકારક સાબિત થઈ શકે છે. જગતના તાતને કહી શકાય કે કુદરતી હોનારતો, કુદરતી આફતોને લઈને અનેકવાર જે છે તે પડતા પર પાટુની સ્થિતિ સર્જાતી હોય છે, ત્યારે આ વખતે પણ જે છે તે આ વરસાદ કહી શકાય કે ખેડૂતની મુશ્કેલી વધારી રહ્યો છે. શહેરીજનો તો કહી શકાય કે ઉકળાટમાં રાહત મળી છે, વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ હાલમાં આ વરસાદને લઈને ચોક્કસથી કહી શકાય કે ખેડૂતની જે છે તે મુશ્કેલીમાં વધારો થવા ગયો છે. Tejas Dave, Zee Media, Mehsana.